આજે સવાર સવારમાં ન્યૂઝપેપરવાળા બધા લોકોએ ઘર ઘર રામલલાના દર્શન કરાવી દીધા. શિવુને તો 12થી 13 દિવસનું વેકેશન પૂરું થઈ ગયું, કારણ કે ઉત્તરાયણ પહેલાંના 3 દિવસની રજા હતી, પછી લાસ્ટ વીક આખું એના મેડમ બીમાર હતા એટલે રજા હતી. એટલે માંડ આજે તૈયાર તો થઈ ગયો છે, વાંધો ન થયો. એટલે હવે બે સ્કૂલે જશે અને હું મારા કામ ઉપર જઈશ. આગળ બતાવીએ તમને, જોડાયેલા રહ્યો. કાલનો દિવસ બહુ સારો રહ્યો, એના ઉપર ડિટેલ થોડી ઘણી વાતો પછી કરશું. कल ram मंदिर के प्राण प्रतिष्ठा में बहुत एंजॉय कर लिया सबने गांव गांव में। અમારી શેરીમાં તો રાતે ગરબાનો પ્રોગ્રામ હતો, કામ શિવ વેદુ? અને બીજું શું હતું? આરતી હતી અમારા પાછળનું પીપળેશ્વર.
એક હાંજે અને એક હવાર.
હા, બપોરે બે ટાઈમ આરતી હતી.
બપોરે એક બપોરે 12 વાગ્યા પછી અને સાંજે 8:30 વાગે.
પીપળેશ્વર મંદિરે આરતી હતી, ભૂરા બાબાની ચોરે ડાયરો હતો. અને હા, અને
પપ્પા, મેં ઓલા ભૂરા બાવાનો છે, મેં ખાલી ઓલો એલિફન્ટ હતો ને એની માથે ઓલા બેઠા હતા ને,
હા હા, એ રાજા હતા, ગોંડલના રાજા, એનો રાજ્યાભિષેક હતો.
હા, ઈ જ ખાલી જોયા હતા, બીજું એક ન જોયું.
એ જ જોયું ને? હા.
આ ખોટીયો
અને ઓલા ઊંટમાં બેઠા હતા ને ઈ જ જોયા.
ઊંટમાં બેઠા હતા તો માણસો જ હતા, ઓલી બગી હતી ને ઘોડાવાળી, એમાં બેઠા હતા, એ રાજા હતા, એ ગોંડલના રાજા
ખોટીયો.
બધાય
વારસદાર. બધા ક્યાં એક જ હતા, એમાં એક જે બેઠા હતા ને ઉપર જે પાઘડી હોય ને તૈયાર થયેલા, એ જ રાજા.
ઈ નહીં પપ્પા, ઓલી પપ્પા, પપ્પા, પછી ઓલી કેવું ઓલી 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 છત્રી જેવું ઓલું હતું, એમાં બધીમાં રાજા બેઠા હતા.
બીજી ઓલી ગાડીઓ કેવી હતી મસ્તની, વિન્ટેજ કાર હતી ને? હા, ઈ રાજા નહોતા, એ છત્રીવાળા તો વગાડવા વાળા હતા. એ ઓલું ગીત વગાડતા હોય ને લાઇટો લઈને જતા હોય ને બેન્ડ વાજાવાળા, એ હતા બધા. રાજા તો એક જ હોય, બીજા બધા તો એમને માણસો હતા,
અમે તો એમ કે ઓલા
બધાય ન હોય રાજા. તો એવો રહ્યો અમારો
ભેગું થઈ જાય પછી.
22 જાન્યુઆરીનો દિવસ.
આ ખોટીયો પપ્પા.
પપ્પા,
ઘણા દિવસ પછી શિવુને પાછું ચાલુ થયું, 15-12 દિવસની રજા હતી.
અરે
ખારું બંબુડું શિવું તે કેવો
મોટો.
હાલે, મોટો લે, નાનો દાણો ફોલીને દીધો ને એટલે કે એવો નહીં, મોટો લે ભાઈ, મોટા દાણા ટબા હાલે.
પપ્પા, આલ્યો આ ખાવ.
નહીં, આવો મોટો.
મારે નથી ખાવો, બસ આ ખાધો,
ખાવ ના, ઈને આવો ખાવ તો મજા આવે.
મજા જ આવે, દાણા ગમે એ ખાવતો
ખોટી પપ્પા.
આવડા ગયડો હોય
એમ, ઝીણા હોય એ હોય જ મીઠા, નકલા દાણા કહેવાય એના. શિવુને ગાલ પચોડિયા મીઠા ને આને થયા 3 દી થયા ને ક્યાં વેદુ ગાલ પચોડિયાના ઇન્ફેક્શન લાગ્યું, વાંધો ન આવ્યો. અમે વેદુને બહુ વાંધો ન આવે, ગમે ઇન્ફેક્શન લાગે ને તોય 2-3 દી પડી રહે, થોડું ઘણું ખાય એટલે થઈ જાય, દવા પીએ એટલે.
દિયો તો હતી. આલ્યો આલે પપ્પા.
આ આમાં નબળો છે થોડોક તાસીરનો, કા ઝીણો રહ્યો ને એટલે બે વર્ષ હજી થોડીક તકલીફ પડે.
આલ્યો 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 આલ્યો.
બેનને તો કાંઈ વાંધો ન આવે. હું કરતો હતો બપોરે, દોડતો તો એ ગાંડો જ છે, એને ફોલાવવો પડે, એને ફોલાવવો પડે, નકર એ હરખું કામ ન કરે.
દાણા ઉડાડે.
હાલો, ગયા શનિ રવિવારે ગયા હતા લગ્નમાં, પાછા આવતા શનિ રવિ જવાનું હોય ને કા? કોના લગ્ન છે? હે વેદુન ભાઈના, રાજભાઈના કા?
એ આઈ બાર લગનમાં જવાનું છે.
આયુભાઈને તો વાર છે, આયુભાઈ નહીં, રાજભાઈ, રાજભાઈ એ રાજભાઈ, હા રાજભાઈના લગ્નમાં તું ગયોય નથી, રાજભાઈને જોયો નથી, પહેલી વાર જોઈશ
રાજભાઈમાં લગનમાં જવાનું.
આ તો એ નથી જોયો.
લગ્નમાં, તે નથી જોયો. હું મેન મમ્મીએ જોયો હોય, મારા હાટુભાઈના દીકરાના લગ્નમાં જવાનું છે કા?
જતો એવું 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 પપ્પા.
હા,
એવું એવું
હા, ભલે ઉડ્યું. આમ જો, તું લગ્નમાં રાસ લઈશ, બીજું શું કરીશ?
જમી.
કજિયા નહીં કરવાનું, જમવાનું તો હોય જ ને.
ખાઈ
એમ.
મજા કરી.
મજા કરીશ.
પપ્પા.
તાર ટીચર એવા હારકાથી હારકા ગયા તા ને એવા, શું કીધું તને ટીચરે? શું કીધું?
Good morning.
Good morning.
Yeah.
બીજું શું કીધું? તું દ્વારકા ગયો તો એમ પૂછ્યું નહીં તને? હે?
Yeah.
તને પૂછ્યું નહીં? આમ જોતો ખરા મારા સામું. એ બાળક, તને શું પૂછ્યું? શું કીધું બીજું? એક્સપ્રેશન देखो, बड़े लोगों की तरह માંડવી પોલ रहा है.
મગફળી.
પપ્પા ખોટ્યો ને.
મગફળી એ ન થાય બેટા, એટલું જ હોય.
મગફળી નહીં,
તો
ખોટ્યો ને.
મગફળી.
મગફળી આમાં શું નીકળે ખબર છે?
હા, તે
શું? ઈ તેલને શું કરવાનું?
આખો દ્યો.
માથામાં નાખવાનું?
ના, ખાવાનું.
તો એમ.
ના,
આખો દ્યો.
सुबह के 8 बज गए हैं। वेदु हमारी जल्दी उठ के હોમવર્ક કરને લગી है. વેદુ બહુ ડાયો બધું અત્યારમાં હોમવર્ક કરવા માંડી છે. એને હમણાં તો મજા નથી કા, ગાલ પચોડિયા થયા છે ને તો જમતી નથી. શિવ 2 દિવસ નથી ખાધું. તારે કેટલા દિવસ થયા જમતી નથી એને? 4 દિવસ? એટલા બધા નથી થયા બટા. હજી રવિવારે તો આપણે લગ્નમાં ગયા હતા, ત્યાં તે ખાધું હતું, જમી હતી ને? 2 દિવસ થયા, એ તો હવે મટી જાય.
ત્રણ ત્રણ
3 દિવસ કાંઈ વાંધો નહીં, આજે જમી લે છે.
રવિ સો
અને મંગળ 3 દિવસ, રવિવારે જ જમી હતી.
આજે ચોથો દેખા.
આજે બુધવાર છે, ત્રીજો દિવસ થશે. 2 દિવસ થઈ ગયા ને એટલે આજે જમી લેવાનું. 251, 251 ને 251થી 260 લખર છે. હોમવર્ક ચાલે છે.
251 થી 280.
251થી 280 વધતું જાય છે આ તો. હાલો હાલો ફટાફટ લખી.
60 તો આવી ગયા એટલું.
હા, પછી 261, 62 મંડો લખવા. એના શું કહું?
આ મારે હે એમ કયો.
કોણ મારે હે એમ કહું?
આને
હું કહું એને? તું કે એમ કહું. હાલ ટાટા નહીં.
આ
કોણ તોફાન કરે છે? કોની કોણ તો
એનું મેં બે ફટાકા મારી દીધો.
બસમાં
એમ ન કરાય. જો જો તુંય મારસ ને એ એકલી નથી મારતી કઈ, હામો તુંય મારી દેસ.
એ મને મારે હે.
પણ તું તો જોરથી મારેસ, એ તો ધીમેકથી મારે. જો આમ ધીમેકથી મારે છે, તું જોરથી કેમ મારેસ?
એ મને મારે.
પણ એ તો ધીમેકથી મારે છે, એ કાંઈ જોરથી નથી મારતી બિચારી, એ તો ડાય છે.
એ હુઈ ગઈ. ચાલ
તું તોફાની થઈ ગયો છો હમણાં.
હવે હું તને મારે.
ના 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 ના, એસા નહીં કરને કા બેટું, લગ જાએગા.
ખાલી એમાં બેસવાનું.
હા, બેહી જાઓ. આમ જો, સ્કૂલે આજે શું કર્યું? આજે શું કર્યું? આજે ક્યાં કિયા? સ્કૂલે ગયો તો ને? જો હરીફાનું એને કરીમાં. બસ હાલો, હવે થોડીક વાર બહાર વયા જઈએ, ફળિયામાં રમશું. હાલો હાલો.
જો બાયધા બાયધા, એ ફાઇટિંગ થઈ ગઈ. એટલે આ ફાઇટિંગ થઈ ગઈ. બસ લ્યો. જો જો જો, ખારો અહીંયા હું મારીશ, હું મારીશ, હું મારીશ. પડીશ, પડીશ, પડીશ. ઉપર. હા, મારવા દે વેદુ, મારવા દે. એ બાધે તો શું કરવું? મારી લે ભાઈ, બાધે. હા, પેલા મારે બોલો. જો હવે શાંત થઈ ગયો. કઈ એવો બધો ધક્કો મરાય?
માંડવી ફોડવાની.
અટપટા સવાલ આના ઊભા જ હોય. હેન્ડલ લોક કેમ મારી? તારે હેન્ડલ લોક મારીને ક્યાં શીખીને ક્યાં જવાનું? માંડવી અત્યારે નથી ફોલવી.
પપ્પાને પીછો પકડો અમને બાબા.
પીસું પકડો. તમે ક્યાં બાબા જાવ છો? તમે શાંતિથી અત્યારે અત્યારે નથી કરવું વેદુ.
માંડવી જતા આવી હાલો.
આપણે બે માંડવીથી રમી.
ના ના ના, રમવું નથી, રેવા દે. એને હુરાઈ દેવો હે હમણાં, એને રેવા દે વેદુ. કામ ઠીક હે, કઈને ત્યાર ન કરે, ન કરવાનું હોય ત્યારે કરે. એવી તો કામઢી. શું એલા, ન્યા કેમ ચડી ગયો?
મને બાબા જાઓ.
ઓહો, બાબા જવાનું ઉતાવળો હો ભાઈ.
હા તો
ક્યાં પણ જઈશ, બાબા જઈશ.
હેલો ઉભો.
કેમ તારે જવું છે માંડવીની ડીશ ભરીને પાછળ? એને વાંહે બેહી જા, જાઓ.
માંડવી દેવા છે.
કોને દેવા જાસ?
ઓલા
હવે એ ઢોરી નાખે, ઢોરાય છે વેદુ. એને નથી દેવા જાવ, ઈ ન્યા બધું ઢોર છે.
એ ને ના
તું દોઢી થામાં ફોટો પાડું, તું અહીંથી ભપ થઈ જાય એનો. હે તો પડીશ હવે, જાય શેઠો.
જો 2 કિલો માંડવી.
હા, જા વેચી જા. હું ઉતરા ને ચડ્યા ને આવું જ કર્યા રાખો છો બે. ક્યાંય શાંતિથી એક જગ્યાએ રમતા તો છો નહીં.
કઈ નાખ દો, નાખી દો.
ક્યાં નાખવીશ?
એમાં નથી નાખવાની,
चलो, इन दोनों का तो ऐसा खेलना चलता रहेगा एज यूजुअल दोपहर के टाइम पे।
એમાં નથી નાખવાની.
बस हलईमा ये क्या है, सोच कर देख कर।
વડિયાળી
લીલી વડિયારી, સોંફ, હિન્દીમાં સોંફ કહેવાય, ગ્રીન સોંફ, મજા આવે ખાવાની.
જોઈએ ને તેલી
અને એક દાણો દેતો મોઢામાં, એક દાણો, એમ નહીં, એમ નહીં, એક દાણો ખાતો શિવું,
અને ખા.
ના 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 ના.
મસ્ત છે. જો ઊભી રે, મીઠું લાગે હો, નથી ખાવું?
મીઠું મીઠું છે.
મીઠું જો વેદુય ખાય છે, વેદુય ખાય છે. જો
ના, મને માંથી લઉં.
જો ઉપર હું દઉં, આ રહ્યું એક ખા.
કેમાંથી?
જો ખાજી, કેવું લાગ્યું? કેવું લાગ્યું? કેવું લાગ્યું ભાઈ?
અલે ખા.
ખાતું ખાતું
ખાતું ખાતું, એક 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 જ લેવાય. કેવું લાગ્યું ભાઈ?
મુખશે.
મુખવાસ છે ને, જો ઓળખી ગયો. આખો દી મુખવાસ જ ખાધા રાખે, ઓળખી જ જાય ને.
તારો મુખશે.
હા, એ ગ્રીન મુખવાસ, એ ઝાડવામાં ઉગેલો મુખવાસ છે. ઝાડવામાં ઉગે ને મુખવાસ એટલે આવો હોય. હા,
ટીચર
એ બા લઈ આવ્યા, બા ગયા તા ને, બા એના પિયર ગયા તા ને ત્યાંથી લઈ આવ્યા બેટા. ગઈડા બા ગયા તા ત્યાંથી આવ્યા, ત્યાંથી આ લેતા આવ્યા. મુખવાસ ભાઈવો તને?
મને આ તો ભાવે.
હે?
આ ભાવે.
ભાવે છે?
આ કેવું કરશે?
તો ફળિયામાં વાવવો છે આપણે?
આ.
સમજો, ફળિયામાં વાવવો છે આપણે? હે?
હા.
પછી તું જ ખાઈ જઈશ, કોઈ હાટું વધવા તો નહીં દેવો. હા, બોલો.
ફરિયામાં વાવે તો પોતે ખાય, કોઈ હાટું ખાવા તો ન દે.
કોણ?
ટકલો.
ફળિયામાં ખાવા દે તો કોઈ ન ખાવા દે.
તું એકલો જ ખાધા રાખ, આમાં કોઈને વાત પાછળ વધવા ન દે ફળિયામાં. તો ઓમ તો સારું ને આપણે,
કોઈના ભાગમાં જરી કઈ ન આવે.
પણ ઓમ તો સારું ને આપણે, કારણ કે ઓલો બનાવો તો નહીં, ખાવો હોય એટલે દોડી.
હા હો, વરિયાળીનું શરબત બનાવવું હોય તો તરત બનાવાઈ જાય.
હા, અને કાંઈ ન બનાવવું હોય તો કોકને કહેવાય કે ભાઈ વડિયારીનો થોડો કાંઈ આમ દોથો મુઠ્ઠો ભરી આવો ને ખાઈ લ્યો ને પછી માથે પાણી પી લ્યો, એટલે એ શરબત જેવું જ લાગે.
હા.
હાલો હાલો, પાણી પીને સૂઈ જવાનું. હાલો હાલો, એ ટ્રીક કર્યા જેવી, વડિયારી ખવડાવીને દોથો પછી માથે પાણી પીવડાવી દ્યો, એ શરબત જેવું જ લાગે મીઠું.